નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સાથે જણાવવાનું કે આજે શનિવાર છે, અમે આવી ગયા છીએ નેસડા હનુમાન દાદાના દર્શન કરવા. અને અમારા નેસડિયાના મહંત શ્રી હરિગીરી બાપુ બાળકોને આજે બટુક ભોજન કરાવી રહ્યા છે. તો આપ જો નેસડીયા હનુમાન દાદાના આપ દર્શન કરો. અને અમારે નેસડીયા હનુમાનજી મંદિરના મહંત શ્રી હરિગીરી બાપુ બાળકોને શનિવારે આજે છે બટુક ભોજન કરાવી રહ્યા છે.
બોલો નેસડી હનુમાનજી મહારાજ કી જય, દાસ બાપુની નમઃ પાર્વતી પતે. હરિહર પ્રસાદ.
થઈ જાય ને.
આપ કરો નેસડે હનુમાન દાદાના દર્શન.
બધા બાળકો બરવાળા ગયા હતા? શું પ્રોગ્રામ હતો? છે ઓલે ઓલા વર્ષે ગયા હતા એ રીતે જોવા. બધા બાળકોમાં ને બધામાં બહુ ફેર પડી ગયો ક્યાં?
મેં બોલા પાંચ છ સાત પાંચ છ સાત.
નમસ્કાર મિત્રો, આપણે આવ્યા હતા નેસડીએ, તો આપણો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબર, શેર કરી દો. અને આજે હવે અમારો આ વિડીયો પૂરો કરવી છે. જય હનુમાન દાદા.